Baba Ramdevની પતંજલિ આયુર્વેદ સામે એક પછી એક કાનૂની અડચણ આવી રહી છે, ત્યારે હવે કપૂરની પ્રોડક્ટ સંબંધિત એક કેસમાં બોમ્બે હાઈકોર્ટે પચાસ લાખનો દંડ ફટકાર્યો. કોર્ટે આદેશનું ઉલ્લંઘન કરવા બદલ આ એક્શન લીધી. ખરેખર હાઈકોર્ટમાં પતંજલિ આયુર્વેદ સામે ટ્રેડમાર્ક ઉલ્લંઘનનો કેસ દાખલ થયો હતો. આ કેસ પણ કપૂર પ્રોડક્ટ સાથે સંકળાયેલો હતો. ત્રીસ ઓગસ્ટ બે હજાર ત્રેવીસના રોજ કોર્ટે પતંજલિ સામે કપૂરની પ્રોડક્ટ વેચવા પર પ્રતિબંધ મૂક્યો હતો. વચગાળાની અરજી દ્વારા કોર્ટને જાણકારી મળી કે પતંજલિએ આદેશનું ઉલ્લંઘન કર્યું છે. કોર્ટે નોંધ લીધી કે પતંજલિએ જાતે જ ઓગસ્ટમાં આદેશ જાહેર થયા બાદ કપૂરની પ્રોડક્ટનો સપ્લાય કર્યો. કોર્ટે આદેશમાં કહ્યું કે પ્રતિબંધના આદેશનું વારંવાર ઉલ્લંઘન કોર્ટ સહન નહીં કરે. કોર્ટે પતંજલિ આયુર્વેદને આદેશ જારી થવાના એક સપ્તાહમાં પચાસ લાખ રૂપિયા જમા કરાવવા કહ્યું. કોર્ટના આદેશ બાદ પતંજલિએ સોગંદનામું દાખલ કર્યું, જેમાં બિનશરતી માફી માંગી અને કોર્ટના આદેશનું પાલન કરવા કહ્યું હતું.